સુરતના અમરોલી વિસ્તારની ઘટના. અમરોલી એક વ્યક્તિની ચપ્પુના ઘા ઝીકીને હત્યા કરવામાં આવી. અલ્પેશ દેવીપૂજક દ્વારા હત્યા કરાઈ હોવાનો આક્ષેપ. શનિને અલ્પેશ સાથે મોટા વરાછા સુદામા ચોક નજીક ફ્રૂટની લારી મૂકવા બાબતે થયો હતો ઝઘડો. મૃતકનો દીકરો શનિ અને તેના પરિવારના સભ્યો ફરિયાદ લખાવવા અમરોલી પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા.
જી, તમારું નામ?
સની મારું નામ છે, દેવી પૂજક.
હા, કઈ જગ્યાએ રહેવાનું?
મારું અમરોલી આવાસ એચ ફોર ત્રણસો છ એમાં વીસ નંબર.
અચ્છા, શું થયું હતું રાતે?
ફ્રૂટ માટે એ કે રોડ એનો એ રોડ માથે ખોફ જમાવતો હતો કે અહીંયા કોઈને વેચવાનું નહીં. રામચોક, આપણે સુદામા ચોકની આગળ, વીઆઈપી સર્કલની આગળ રામચોક આવે.
કોણ રોફ જમાવતો?
અલ્પેશ ઓગાણિયા દેવી પૂજક.
શું કહેતો હતો?
ભૂપતભાઈ.
શું કહેતો હતો?
એ કહેતો હતો કે તારે મારી નાખવો, તારા ટાટિયા ભાંગી નાખવા છે, એવું મને રોજ ધમકી દેતો. તો એક દિવસે એને કરીને બતાવ્યું, મારા પપ્પાને મારી નાખ્યા. મને મને બી છરી મારી લીધી એના ભાઈ અનિલ ઓગાણિયાએ, ભૂપતભાઈના છોકરાએ, અને મારા ભાઈ મહેશને બી છરી મારી લીધી. બે હાફ મર્ડર ને એક મર્ડર કર્યું છે.
હા, કેટલા વાગે થયું ને શું કારણસર?
મને છ વાગે ધમકી આપેલી અને દસ વાગ્યાનું કીધેલું, એટલે સાડા દસ વાગે આ બનાવ બનેલો છે.